Rajkot શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વધુ એક વખત આજે બપોરે બાદ કિન્નરોએ બબાલ મચાવી સૂત્રોચ્ચાર કરતા police દ્વારા કાર્યવાહીની તજવીજ થઈ હતી. જાણવા મળ્યા મુજબ જુબેલી બાગ નજીક રામનાથપરા વિસ્તારના વાહન ચાલકનું વાહન એક કિન્નરના વાહનને અડી જતા બોલાચાલી થઈ હતી. ફરિયાદ નોંધાવવા આવ્યા બાદ ફરિયાદ નોંધાય એ પહેલા જ આરોપીઓને પકડી સરઘસ કાઢવાની માંગણી સાથે કિન્નરો દ્વારા માંગણી કરી સૂત્રોચ્ચાર કરવામાં આવતા અને police સ્ટેશન બહાર દેખાવો કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. એસીપી સહિતના અધિકારીઓ police સ્ટેશને પહોંચ્યા હતા.
ઘટના કાંઈ નહીં, એક્સેસ વાળો એક છોકરો આવ્યો વસીમ કરીને, વ્હાઈટ ટી શર્ટ વાળો અને વ્હાઈટ એક્સેસ લઈને. અમારો જૂના જૂના અમારા જે ગઈઢા વખત હતા એ વખતથી અમારી માં અમારે માંગીને જુબેલીમાં બેઠક છે. હું ને મારા ગુરુ ને બધાય બેઠા હતા. તો એ છોકરાએ આવીને સીધું હોરન મારી અને કતરાણો ને એ છકા એમ બોલ્યો. એટલે મેં એને બોલાવીને કીધું કે ભાઈ, તારે કાંઈ અમારાથી દુશ્મની છે? તો કે ના. બસ એટલું કહી અને ઈ નીકળી ગયો અને અમે બધા બેઠા હતા. એટલી વારમાં એ રિક્ષા ભરીને પાંચ જણાને લઈને આવ્યો, છરીયું ને પાઇપું ને લઈને, અને અમારી વાહે હુમલો કર્યો. ચૌધરી હાઈસ્કૂલ લગીમાં અમને દોડાવ્યા. બે પોલીસ વાળા આવ્યા ગાડી લઈને, તો એમની ઉપર બી એમણે પથ્થરમારો કર્યો. police સ્ટેશને અમે ગયા, પોલીસે અમારી અરજી લખી, પણ મારા ગુરુને ને બધાએ બારોટ સાહેબ ઉપર મારે અરજી કરવાની છે. મારા ગુરુને, મીરા ગુરુ મારા રાજકોટના જે ગાદીપતિ છે, એમને બી બારોટ સાહેબે જેલમાં નાખી દીધા. અમારી પાસે બધા પ્રૂફ છે, તો અમારા કિન્નર સમાજને શું કામ જેલમાં નાખ્યો? બસ મારી એટલી જ માંગ છે કે એ ચાર પાંચ જણા મારવા આવ્યા ઈ અને એ ડિવિઝનના પીઆઈ બારોટ સાહેબ ઉપર મારે અરજી કરવાની છે. બારોટ સાહેબ police વાળાને ન્યાય દેવાની બદલે અમને અન્યાય આપ્યો છે. મારે પીઆઈ બારોટ સાહેબ ઉપર કડકમાં કડક અરજી કરવાની છે અને એ પાંચ જણા શખ્સો હતા એની ઉપર અરજી કરવાની છે.
તમારી ઉપર છરી છરી વડે હુમલો કોને?
મારી હાલત જોવો, બે છરી વાળે હુમલા કર્યા. મારી પાસે વિડિયા છે અને ધોકાને પાઇપે અમને માર્યા અને ચૌધરી હાઈસ્કૂલ લગી અમને દોડાવ્યા. પોલીસને લઈને એ છોકરાઓના ઘર આગળ પકડવા ગયા તો police ઉપર પથ્થર મારો કર્યો.